ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટી નજીક આવેલ અમૃત ગાર્ડન ખાતે સાઉથ આફ્રિકાના દાતા દ્વારા લેડીઝ આઉટડોર ફિટનેસ જિમ્નાશિયમનો શુભારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. હાલના મોબાઈલ અને ફાસ્ટ ફૂડના યુગમાં લોકો એટલા વ્યસ્ત થઈ ગયા છે કે તેઓ પોતાના સ્વાસ્થ્ય માટે સમય પણ ફાળવી શકતા નથી, જેના કારણે આજના યુવાનોમાં નાની ઉંમરે જ ડાયાબિટીસ, પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવા અન્ય રોગો ઘર કરી રહ્યા છે. ત્યારે આવા લોકો પોતાના સ્વાસ્થ્ય માટે પ્રેરિત થાય અને તંદુરસ્ત જીવન જીવે અને કસરત પ્રત્યે જાગૃતિ આવે તે હેતુસર આજરોજ સાઉથ આફ્રિકાના કેપટાઉનમાં રહેતા ઇસ્માઇલ દાદાભાઈ મચ્છીના પરિવાર દ્વારા નગરપાલિકા સંચાલિત અમૃત ગાર્ડન ખાતે લેડીઝ જીમના સાધનો ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ ગાર્ડનમાં બીજા ઘણા નામી અનામી લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે, જેમાં પીવાના પાણીની સુવિધા, ફુવારા, બેઠકની વ્યવસ્થા, રોડ પર વાહન હંકારવા વખતે સાવચેતીના નિયમો, નાના બાળકો માટેના રમતગમતના સાધનો, ગાજીબુ જેવા અનેક સાધનોનું દાન અપાયું છે. આ પ્રસંગે નગરપાલિકાના કોર્પોરેટર, રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અધ્યક્ષ અરવિંદસિંહ રણા, પ્રોફેસર પીરઝાદા ઝુબેરભાઈ તથા ગ્રેટ જોગર્સ ગ્રુપના સાથીઓ હાજર રહ્યા હતા.
हम वो नहीं जो सह ले बेजा सितम किसी से, जुनूं भी हमारा शोलों से कम नहीं है। मजहब तो चाहता है कि दिल जोड़ कर चले हम, दिल तोड़ना किसी का लोगों हमारा धर्म नहीं। આજના આ પ્રસંગે અમૃત ગાર્ડન, નગરપાલિકા સંચાલિત અમૃત ગાર્ડનમાં સાઉથ આફ્રિકાના કેપટાઉનના રહેવાસી એવા ઇસ્માઇલભાઈ મચ્છી તરફથી આજે બહેનો માટે અલગ સુવિધા કરીને એમણે જે જીમના સાધનો મુકાવ્યા છે તે બદલ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ ગાર્ડનની અંદર ઘણા એવા દાનવીરો છે જેઓએ અહીંયા દાન આપેલું છે, જેવા કે રોટરી ક્લબ તરફથી તેઓએ ટોયલેટ અને બાથરૂમની સુવિધા કરેલી છે, તેમજ જીમના સાધનો પણ એમણે કરેલા છે. મુનશી મનુબરવાલા તરફથી ફુવારાની સગવડ કરેલી છે. આવા ઘણા દાનવીરોએ આ બધી સગવડતા કરેલ હોય તે સૌનો અમે આભાર માનીએ છીએ. ને આજના આ સમયની અંદર, ફાસ્ટફૂડના સમયની અંદર લોકોની સ્થૂળતા આવી ગઈ છે, ત્યારે આ જીમના સાધનો ઘણા ઉપયોગી છે. લોકો ડાયાબિટીસ, પ્રેશર જેવી બીમારીથી જે લોકો પીડાય છે તે લોકો માટે આ આશીર્વાદરૂપ છે. એટલે આ જે અમે જે આનું ઉદ્ઘાટન કરે છે ખરેખર બહેનો માટે છે અને બહેનો અને ભાઈઓની અલગ સુવિધા કરેલ છે. એટલે દરેક બહેનોને પણ અમારી વિનંતી છે કે જેઓ જીમમાં આવી અને પોતે કસરત કરીને પોતાનું શરીર સુધારે. ધન્યવાદ.